ઓકે, આજે એ શિક્ષકે મુંડન કરવાની ચીમકી આપી હતી, અહીંયા પહોંચ્યા, શું કહેશો?
પાલનપુર નગરપાલિકા દ્વારા પાલનપુર નગરમાં વિકાસનું એવું કામ કે જેને પાલનપુર નગરના ઘણા બધા લોકો ખૂબ સારી રીતે ભોગવી શકે. તમે જોઈ રહ્યા છો કે માનસરોવર તળાવ ઘણા સમયથી બની રહ્યું હતું. માનસરોવર તળાવની ફરતે સરસ વોકિંગ ટ્રેક અને પાલનપુરનો લોકો અહીંયા ફરી શકે એ પ્રકારની પાલનપુરના લોકોની સુખાકારીમાં વધારો થઈ શકે એ પ્રમાણેનું આ કામ પાલનપુર નગરપાલિકા દ્વારા કાર્યરત કરવામાં આવ્યું હતું. પણ ઘણા સમયથી પાલનપુરના ઘણા બધા લોકો જીવદયાની વાત લઈને આ કામ માટે જીવદયાની વાત લઈને નગરપાલિકામાં આવતા હતા, જેના કારણે કરીને કામ ડિલે થતું હતું. તો અમે આજે પાલનપુર નગરના જીવદયા પ્રેમીઓને પણ અમારી સાથે રાખી અને જીવ કેવી રીતે બચાવી શકાય, જીવ બચે અને આ કામ ઝડપથી પૂરું થાય એ પ્રમાણેની વ્યવસ્થા કઈ રીતે કરી શકાય એ માટે કરીને જે કામ કરે છે એજન્સી, પાલનપુરના જીવદયા પ્રેમીઓ, અમારા નગરપાલિકાના અમારા સાથી સદસ્ય મિત્રો અને જેમના નેજા હેઠળ આ કામ થઈ રહ્યું છે એવા ચેરમેનશ્રીની હાજરીમાં એ બધા પ્રશ્નોનું સુખદ નિરાકરણ આવે એ રીતે કામ કરવા માટેનું આજે ડિસ્કસ થઈ ગઈ છે અને એ પ્રમાણે કામ થઈને આ કામ સરસ રીતે પૂર્ણ થઈને પાલનપુરના લોકોને જલ્દી ભોગવી શકે એ પ્રમાણેની વ્યવસ્થા કરી છે.
શું ખાતરી આપી, કેવી રીતે આ જીવ બચી શકશે?
તમે જોઈ રહ્યા છો કે માનસરોવર તળાવમાં અત્યારે એના પર પેલી વેલ લાગેલી છે અને વેલની નીચે માછલીઓ છે એવું જીવદયા પ્રેમીનું કહેવું હતું. તો અમે એવું વિચાર્યું છે કે આ તળાવનો જ્યાં સુધી પાણી ભર્યું છે એના પછીનો જે ભાગ છે ત્યાં એક 20 ફૂટ ઊંડો ખાડો કરી અને જળકુંભી એમાં ના આવે એ રીતે પાણી અને માછલીઓ એમાં આવી જાય એટલે માછલીઓ પણ બચી જાય અને પછી જળકુંભી કાઢીને જે કામ બાકી છે એ કામ પૂર્ણ ઝડપથી થાય અને લોકો ભોગવી શકે એ પ્રમાણેની વ્યવસ્થા ઊભી કરવા માટે કરીને અમે એજન્સી, ચીફ ઓફિસર શ્રી પાલનપુર નગરપાલિકા અને અમારા ચેરમેનને બધા ભેગા થઈને ડિસ્કસ કરી અને કામ પૂર્ણ જલ્દી થાય અને લોકો ભોગવી શકે એ પ્રમાણેની વ્યવસ્થા કરી.
મત્સ્ય ઉદ્યોગે નાશ કરવાનું કીધું છે, તો હવે આ બાબતમાં શું મત્સ્ય નાશ થશે ને?
મત્સ્ય ઉદ્યોગે નાશ કરવાનું કીધું છે, અમે પણ જાણ્યું છે. આપણા ધર્મ પ્રમાણે કીડી મર્યાનું પણ પાપ છે, એટલે મત્સ્ય ઉદ્યોગે ભલે એને નાશ કરવાનું કીધું, અમે મત્સ્ય ઉદ્યોગને વિનંતી કરીશું કે સાહેબ આપ એમને લઈ જાઓ અને એનો જે રીતે નિકાલ થતો હોય આપ કરો. કોઈનો નાશ કરવો એ આપણું કામ છે નહીં, પાલનપુર નગરપાલિકા તો કરશે નહીં, પણ અમે મત્સ્ય વિભાગને એક લેટર લખીશું કે સાહેબ જો આ માછલી છે તો તમે અહીંથી લઈ અને એનું જે પ્રમાણેની વ્યવસ્થા થતી હોય એ પ્રમાણેની ગોઠવણી કરશો.